જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા. દ્વારકામાં સવારથી જ વરસાદ જે છે વરસી રહ્યો છે. અત્યારે 8:55, 9 વાગે આવ્યા છે. લગભગ સવારે 6:30, 6:45 પણ એક જોરદાર રાઉન્ડ અપ હતું, વરસાદની ઝડી હતી. ત્યાર પછી અડધી કલાક પહેલા અને અત્યારે જે છે વરસાદ ચાલુ છે. તો દ્વારકાની અંદર બરાબર મેઘરાજાનું મંડાણ જે છે એ થયું છે. સવારથી જ વરસાદ, લગભગ ગત રાતથી જ વરસાદ જે છે એ જોરદાર વરસી રહ્યો છે. આપ સૌ ક્યાંથી જોઈ રહ્યા છો? ગણપતિ ચોકનો મેઇન જે પોશ એરિયા છે, જ્યાંથી હું જનરલી જ લાઈવ કરું છું. મારો મનગમતો એરિયા અને મારી બહુ જ નજીકનો એરિયા. જયંતિલાલ બારાઈ, જય દ્વારકાધીશ. તો દ્વારકા ટુડેથી લાઈવ અને સખત વરસાદ દ્વારકાની અંદર. તમે લોકો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને તમારા ગામની અંદર શું પરિસ્થિતિ છે એ પણ જણાવજો. પારસ, સ્કૂટરમાં નથી જવું? વિપુલ દેસાઈ મહેસાણાથી જોઈ રહ્યા છે.
ત્યાં તો પાણી ભરાણા છે, ત્યાં તો પાણી ભરાણા છે. ઉપર નહીં, આ બાજુ જ જાય, ઉપરથી નહીં, આમથી આમ.
પાણી ભરાણા.
તો ચાલો વૃંદા પાડિયા સાથે, પારસ પાડિયા સાથે અને dwarka today સાથે એક આપણે દ્વારકાની વરસાદની મોજ લઈએ. ફોન રોટેટ નહીં થાય યાર. કચ્છ નખત્રાણાથી કોણ છે? સંસ્કાર ભાઈ કચ્છ નખત્રાણાથી છે. ગીતા આઈસ્ક્રીમ વાળા, સુરતમાં વરસાદ છે. સુરતમાં તો આમ પણ જોરદાર વરસાદ છે. મીઠાપુરમાં પણ વરસાદ ચાલુ છે. હાર્દિક ગણાત્રાની કોમેન્ટ છે. મીઠાપુરની અંદર વરસાદ જે છે ચાલુ છે. કઈ બાજુ જશે? ગોમતીજી? ચલો ગોમતીજી બાજુ આપણે જઈએ. માર્કેટ ચોકનો એરિયા દ્વારકાનો. વ્યાપાર સાઈડ રાખો. સામે જે નાસ્તાની બેકરીઓ છે, તમે જોઈ રહ્યા છો કે ઉમા.
ફોન પડી ગયો તમારો બેન.
Thank you.
દ્વારકામાં વરસાદનું લખો છો?
ચાલુ જ છે. બોલો, તમે શું કહો છો?
વરસાદ બહુ નામી છે.
સરસ વરસાદ આવે છે ને?
હા, વરસાદ આવો જ જોઈએ.
સીઝન નો પહેલો વરસાદ હશે, સારો આવ્યો, સારો.
સારામાં સારો છે વરસાદ.
હા, કહેવાય કે વરસાદ શરૂ થયો એ આજથી કહી શકાય કે ચોમાસું બેઠું આપણા માટે, દ્વારકા વાળા માટે ચોમાસું આજથી બેઠું.
આજથી ચાલુ થયો.
સીમાડા બનારસ કાંઠાથી પણ ગુરુજીભાઈ છે પરમાર. ભાણવડમાં વરસાદ ચાલુ છે. કિશોર છાયાની કોમેન્ટ છે. વર્ષા મોકાણી બોમ્બેથી આપણે જોઈ રહ્યા છે. ગાંધીનગરથી જસવંતસિંહ રાઠોડ. અને તમે આપણે જ્યાંથી તમે જોવો છો, રસીદ પટેલ ઓકાથી, અમદાવાદથી જયેશભાઈ પંચાલ જોઈ રહ્યા છે. અને જે એરિયા પર છું એ માર્કેટ ચોકનો વિસ્તાર છે. આપણે એક બીજો જ જે મોટો ચોક છે, જે પોશ એરિયા છે દ્વારકાનું, સામે જે છે એ માર્કેટ ચોક કહેવાય છે આ.
સુઈ ગામથી હીરાભાઈ ઠાકોર આપણે જોઈ રહ્યા છીએ. કચ્છની બોર્ડર, I think કે સૌથી લાસ્ટ ગામ ભારતનું કહેવાય છે, ઇન્ડિયાનું સૌથી લાસ્ટ કચ્છનું ગામ સુઈ ગામ છે. ત્યાં પણ દ્વારકા ટુડે પહોંચ્યું છે અને હીરાભાઈ ઠાકોર આપણી સાથે છે કે જેઓ સુઈ ગામથી આપણે જોઈ રહ્યા છે. ગૌતમભાઈ, જય દ્વારકાધીશ. બલવંતભાઈ સોલંકી, જય દ્વારકાધીશ. રાજુ ગોયલ, પોરબંદરમાં વરસાદ ચાલુ છે. પોરબંદરથી રાજુભાઈ ગોયલ જે છે એ આપણે જોઈ રહ્યા છે. દાનાભાઈ ડાંગર, જય દ્વારકાધીશ. તો મારી સાથે લાઈવ બન્યા રહો. આપણે આગળ ગોમતીજી બાજુ પર જઈએ. કંજારિયા રીમા જે છે, રીના છે, એ ભાણવડથી આપણી સાથે છે. કઈ બાજુ જાવ ગોમતીજી? I think Galteshwar વધારે મજા આવે. એની ઓલો સામે એકદમ પવન આવશે કે જામ ખંભાળિયામાં વરસાદ નથી.
ભરતીનો ટાઈમ,
અચ્છા, જામ ખંભાળિયામાં વરસાદ નથી. જામનગરથી આપણી સાથે હિનાબેન છે. ધર્મેન્દ્રભાઈ ખાટ જામનગરથી. ગોંડલથી અશોકભાઈ પરમાર આપણી સાથે છે.
અત્યારે ભરતીનો ટાઈમ છે, મજા આવે.
પ્રણાલ પિયાની વાપીથી નથુભાઈ આપણી સાથે. તો તમારા ગામમાં શું સ્થિતિ છે વરસાદની જણાવો. અને આપણે સેજલભાઈ, સોરી સેજલબેનની કોમેન્ટ છે. ચોક્કસ તમારા બધી દર્શન કરશું. ઓહો, એ બાજુ આ બાજુ ઉપર જ જાય.
ભરતીનો ટાઈમ છે, મજા આવે જોવાની.
અત્યારે ભરતી હશે. આજ કઈ દસમ છે ને આજે તો દસમ ના 10:30, 9 વાગ્યા છે.
10:30.
હા બરાબર, ભરતી થતી હશે અત્યારે. જોજો પારસ, જોજો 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 જોજો. મારું ગળું બેસી ગયું. બેટ દ્વારકામાં વરસાદ ચાલુ છે. હર્ષદભાઈ ની કોમેન્ટ છે. ઓ તારે તમારો મોબાઈલ ભેગો છે? સાઈડમાંથી, સાઈડમાંથી, સાઈડમાંથી. આ પકડો ને, હું એક વિડીયો લઈ લઉં. વિડીયોની મોજ. દ્વારકા લોકો આવે એટલે ગોમતીજીમાં અને ગોમતી ફોર્ટ, ફોટો સ્પોટ. અમે જે જોઈ રહ્યા છો કે માણસો ફોટો વિડીયો લઈ રહ્યા છે. આમ તો સૌરાષ્ટ્રની અંદર ગઈકાલથી જ છે કે red zone, sorry, red alert જે છે એ જારી કરવામાં આવ્યું હતું. લગભગ ગતરાતથી દ્વારકા, જામનગર, મોરબી, અમદાવાદ, રાજકોટ સહિત જે છે એ સૌરાષ્ટ્રનો આખો જ પટ્ટો જેને રેડ એલર્ટ જે છે એ આપવામાં આવ્યો છે. પ્રીતિ સોની, જય દ્વારકાધીશ. રાજસીભાઈ ચાવડા, અર્જુન કેર, જય દ્વારકાધીશ. જય માહિર, ચેતના વાઘ અમદાવાદથી આપણે સાથે છે. ચેતના વાઘ, જય દ્વારકાધીશ.
વંદના પીઠડિયા, જય દ્વારકાધીશ. આમાં વંદના લોકો ભાટિયા લખે છે, મારી અટક પાઢિયા છે. રમેશભાઈ ખંગાલિયા જામનગરથી, જય દ્વારકાધીશ. જ્યારે વરસાદ આવતો હોય ત્યારે દરિયો અને આકાશ જે છે એક હોય એવું લાગે. બંનેનો રંગ જે છે સાબરકાંઠાથી નિર્મલભાઈ ખાંટ આપણી સાથે છે. ઓઘાભાઈ કેર, વલ્લભ ચોપડા, જય દ્વારકાધીશ. અને એવો જ નજારો ડુંગરભા કેર, જય દ્વારકા, સોરી, ડુંગરભા માણેક, જય દ્વારકાધીશ. હીરાભાઈ ઠાકોર, જય દ્વારકાધીશ. તમે બહુ વાયરલ થયા છો, બોલો.
કારી કારી બહેનો ધોરો ધોરો છે.
આ શીખાડ્યું જ કોણે?
હે?
શીખાડ્યું જ કોણે આ?
અત્યારે બોલવા વાળા ઘણા હોય.
કેટલા જણા છો તમે છાસ વેચો છો?
અહીંયા 30-35 જણા અહીંયા, અમુક બેટ દ્વારકા એ બાજુ વધારે છે.
એમ 30-35 જણા. રહ્યો છો ક્યાં?
અહીંયા નાના ભાવ. અમુક અહીંયા દ્વારકામાં રહીએ છે, અમુક બારગામ.
નાના ભાવડા. એમ આ શીખાડ્યું જ કોણે?
એ અમુક બધા બોલતા હોય ને એકબીજા.
અચ્છા, એકબીજાનું શીખી લીધું બોલી બોલીને.
હા.
બોલો ફરીથી.
આ અમારી કારી કારી બહેનો ધોરો ધોરો દહીં black buffalo very very nice 5 કિલા મોકલો મારા કલેજા.
જે ઇન્સ્ટાગ્રામની અંદર વાયરલ ચાલે છે, માણસ ના જે પણ વાયરલ ચાલતું હોય એ ઉપાડવાની પસંદગી હોય છે. તો દ્વારકામાં જે અત્યારે દ્વારકાનું જે વાયરલ સ્લોગન છે, જે આ લોકો ચારણ જે છે, ચારણ કમ્યુનિટી કે જો છાશ વેચે છે મંદિરની બહાર, અને એમનું ખાસ એક અલગ સ્ટાઇલથી પોતાની છાશ વેચે છે, બોલે છે, જે ખૂબ વાયરલ વિડીયો થયેલો છે. તો આપણે જ્યાં છીએ સંગમ ઘાટ કહેવાય છે, સામે જે છે સંગમ નારાયણ મંદિર. કારણ કે આ એક પોઈન્ટ એવો છે કે આ પોઈન્ટ ઉપર ગોમતીજી અને દરિયો જે છે એ બંને સાથે મળે છે, એટલે અહીંયા આ પોઈન્ટને, આ જગ્યાને અહીંયા સંગમ નારાયણ કહેવાય છે. અને મંદિર જે છે એ સંગમ નારાયણજીનું મંદિર કહેવાય, બહુ જ જૂનું છે અને બરાબર જે દરિયાની બાજુમાં હોય.
આમાં અહીંથી અહીંથી જૂનું થઈ ગયું છે. સંગમ નારાયણનું મંદિર કહેવાય છે કે જ્યાં ગોમતી અને સમુદ્રનું મિલન થાય છે. સંગમ ઘાટ, સંગમ નારાયણનું મંદિર. અને આપણે આ જગ્યાએથી લાઈવ છીએ. અહીંયા નાહવું પણ મનાય છે, અહીંયા આવવાની પણ મનાય છે. અહીંયા આવી નથી શકાતું, બહુ જ ડેન્જર આ જગ્યા છે, કારણ કે યતીનભાઈ ગોકાણીની કોમેન્ટ છે. કાંતિલાલ રાજાણી જય દ્વારકાધીશ. હરીશ જય દ્વારકાધીશ. જીતુ સવાણી જય દ્વારકાધીશ. દિનેશ પ્રજાપતિ, ભાણવડમાં સારો વરસાદ છે. સુવાભાઈ સીમાભાઈની જી જરૂર યતીનભાઈની કોમેન્ટ છે. સોમવારે ગોરિંજામાં ખૂબ વરસાદ છે. કિશનભાઈ કેર, ભગીરથસિંહ ચાવડા જય દ્વારકાધીશ. સંગમ નારાયણનો નજારો, દરિયો જે છે બરાબર તોફાની બન્યો છે. અત્યારે ભરતીનો સમય છે. જનરલી જ દ્વારકાના સમાચારોની અંદર આ હેડલાઇન હોય છે કે દ્વારકાધીશ મંદિરના, દ્વારકાના દરિયાના જે છે મોજા ઉછળે છે, કરંટ છે. પણ જ્યારે આખરનો સમય હોય, મે છે, જુલાઈ છે, એપ્રિલ છે, એ આખરના સમયની અંદર જ્યારે ભરતીનો સમય હોય છે એ જ સમયે માત્ર આ મોજા જે છે ઉછળતા હોય છે ભરતીના સમયે. બાકી તમને આ ગોમતીજીના દરિયો બંને શાંત લાગે. સામેનો નજારો અદ્ભુત છે. I think કે તમને ગમતો હશે. જામખંભાળિયામાં વરસાદ ચાલુ થયો, દિનેશભાઈ કંજારિયાની કમેન્ટ છે. પ્રતિક દાવડા જય દ્વારકાધીશ. ભાઈ રબારી જય દ્વારકાધીશ. ખંભાળિયામાં વરસાદ ચાલુ થયો છે, પ્રતિક દાવડાની કોમેન્ટ છે. આખા જ સૌરાષ્ટ્ર ઝોનની અંદર રેડ એલર્ટ છે, એટલે બધી જ જગ્યાએ વરસાદ હશે. દ્વારકા, જામનગર, જામખંભાળિયા, રાજકોટ સુધી વરસાદ રહેવાનો છે. ભીખુભાઈ પરમાર, ભાટિયામાં વરસાદ ચાલુ થયો છે, જય દ્વારકાધીશ. નિર્મલ નકુમ જય દ્વારકાધીશ. બોટાદથી જયરામભાઈ મકવાણા જય દ્વારકાધીશ. ગોપમાં ડાંગર જગદીશભાઈનો વરસાદ ચાલુ છે એની કોમેન્ટ છે. સામેનો નજારો અદ્ભુત છે.
રામભાઈની કોમેન્ટ છે, ભાઈ વરસાદ જુઓ, વરસાદ લાઈવ કરવા આવી છું, વરસાદની મજા લો. વરસાદ ખૂબ સારો પડે છે દ્વારકાની અંદર અને ગોમતીજી અને દરિયાનો અદ્ભુત નજારો છે, એને જુઓ, એના માટે કોમેન્ટ કરો. સામે જુઓ કે સુદામા સેતુ નથી દેખાતો, એટલો વરસાદ પડે છે, સુદામા સેતુ નથી જોઈ શકાતો.